નમસ્કાર દોસ્તો. દોસ્તો, જ્યારે પણ દર્દી કોઈ સ્લીપ ડિસ્કનું અમારી પાસે આવે છે તો તેમનો એક બીજો કોમન ક્વેશ્ચન છે કે સર, અમે ફિઝિયોથેરાપી કરાવીએ કે નહીં? તો આ વિડીયોમાં તે જ ચર્ચા કરીશું કે સ્લીપ ડિસ્ક કે સાયટિકા તમને થયેલું હોય તો તેમાં ફિઝિયોથેરાપીનું શું રોલ છે. દોસ્તો, ફિઝિયોથેરાપી તે જે છે તે ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે, ખાસ કરીને જ્યારે તમને સ્લીપ ડિસ્કની સાથે સાથે તમારા સ્નાયુઓ એકદમ જકડાઈ ગયા હોય, કે જેને ઇંગ્લિશમાં ઘણી વખત અમે સ્પાઝમ કહેતા હોઈએ છીએ, કે તમારું જે પેપર હશે તેમાં ડૉક્ટરે પણ લખેલું હોય છે કે સ્પાઝમ છે આ કેસમાં, તો તેવા કેસીસમાં ફિઝિયોથેરાપીનો રોલ ખૂબ જ વધારે છે. બીજી વસ્તુ, અમારું માનવું એવું છે કે જ્યારે પણ તમને આવું સ્લીપ ડિસ્ક કે સાયટિકા થયેલું હોય તો એટલીસ્ટ 4-5 દિવસ માટે તમારે આરામ રાખવો જોઈએ. જ્યારે તમને અસહ્ય દુખાવો હોય તો 4-5 દિવસ માટે તમારે આરામ રાખવો જોઈએ. તમારા ડૉક્ટરે તમને જે પણ દવાઓ આપેલી છે તે દવાઓ તમે લેશો અને તમને એવું લાગે કે એટલીસ્ટ 50-60% જેટલો તમને ફરક પડેલો છે, તો ત્યારબાદ તમે ફિઝિયોથેરાપી શરૂ કરી શકો છો. એક્યુટ કેસીસમાં તમારે વારે ઘડીએ આ રીતે કોઈ જગ્યાએ જવાનું, ટ્રાવેલ કરવું, ફિઝિયોથેરાપી કરવી એ આઈડિયલી તમારે 4-5 દિવસ માટે ટાળવું જોઈએ. ત્યારબાદ ફિઝિયોથેરાપીનો રોલ ખૂબ જ મહત્ત્વનો છે. ત્રીજી વસ્તુ, જ્યારે પણ તમે ફિઝિયોથેરાપી શરૂ કરો તો તેમાં જે પણ તમારા ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર છે તે ઘણી બધી મોડાલિટીઝ યુઝ કરતા હોય છે, જેમ કે એસડબ્લ્યુડી છે, જે બેઝિકલી તમને સમજાવવા માટે એવું કહી શકાય કે શેક આપવાના હોય છે. બીજું આઈએફટી હોય છે, ઘણા દર્દીઓ કહેતા હોય છે કે અમને કરંટ આપતા હોય છે તે છે. ઘણી વખત ટ્રેક્શન છે કે પછી કેટલાક આઈસ પેકને એ લગાડવાનું હોય છે. આ બધી જ વસ્તુઓ તમારું જે સ્પાઝમ જે છે, તમારા સ્નાયુઓ જે છે તેને રિલેક્સ કરવામાં ખૂબ જ મદદગાર નીવડી શકે છે. તેથી ફિઝિયોથેરાપીનો રોલ ખૂબ જ મહત્ત્વનો છે. ચોથી વસ્તુ કે ફિઝિયોથેરાપી તમને આ બધા જ મસલ રિલેક્સેશનમાં ફાયદો કરી શકે છે. તેની સાથે સાથે જ્યારે પણ તમને સ્લીપ ડિસ્કમાંથી તમને થોડો ઘણો આરામ મળી ગયો તો તમારા સ્નાયુઓને મજબૂત કરવામાં પણ ખૂબ જ મહત્ત્વની નીવડી શકે છે અને તમારા સ્નાયુઓ મજબૂત થશે તો તમે ઇન ફ્યુચર સ્લીપ ડિસ્કથી બચી શકો છો. પાંચમી વસ્તુ અને સૌથી મહત્ત્વની, જો તમને એવું હોય કે તમારા સ્નાયુઓ નબળા પડી ગયેલા છે, મતલબ પગના પંજામાં વીકનેસ આવી ગયેલી છે, ફૂટ ડ્રોપ છે, તમારો ઘૂંટણ જે છે તે પણ નબળો થઈ ગયેલો છે, તમે ચાલતા ચાલતા પડી જાઓ છો કે લચક આવી જાય છે અને તમને વીકનેસ આવી ગયેલી છે, તમને સૂનપણ આવી ગયેલું છે, સંડાસ પેશાબમાં તકલીફ થઈ ગયેલી છે, તો તેવા કેસીસમાં તમારા ડૉક્ટરની દવા, ફિઝિયોથેરાપી, કાયરોપ્રેક્ટર તે કોઈ જ વસ્તુ મદદ નહીં કરી શકે. તમારે તમારા સ્પાઇન સર્જનને મળવું જોઈએ અને ડિટેલ્ડમાં એનાલિસિસ કે પછી તમારું મસલ ચાર્ટિંગ છે તે કરાવવું જોઈએ, જેથી ખ્યાલ આવી શકે કે નસ પર દબાણ એટલું તો નથી વધી ગયું કે તમને ઓપરેશનની જરૂર છે. તેથી સમરી એ છે કે ફિઝિયોથેરાપી ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે, પરંતુ તમને જો કમ્પ્લીટ વીકનેસ આવી ગયેલી હોય તો તેવા કેસીસમાં તમારા ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર પણ તમને કહેશે કે તમે એક વખત સ્પાઇન સર્જનની સલાહ લઈ જુઓ. Thank you.